આપ જોઈ રહ્યા છો સત્ય ડે ડોટ કોમ, પાક્કું ગુજરાતી.
Valsad જિલ્લા કોંગ્રેસ દ્વારા દિલ્હી સહિત સમગ્ર દેશમાં ખેડૂત વિરોધી કૃષિ બિલના વિરોધમાં આંદોલન કરતા ખેડૂતોના સમર્થનમાં અને કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતો ઉપર કરવામાં આવી રહેલ અત્યાચારના વિરોધમાં આજરોજ વલસાડ જિલ્લા કોંગ્રેસ કાર્યાલયથી કલેક્ટર ઓફિસ જઈને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. વલસાડ કોંગ્રેસના જિલ્લા પ્રમુખ દિનેશ પટેલ, પૂર્વ સાંસદ કિશન પટેલ તેમજ કોંગી કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. વલસાડ શહેર પોલીસનો કાફલો કોંગ્રેસ કાર્યાલય ખાતે ખડકી દેવામાં આવ્યો હતો. Satyaday dot com, Valsad.
અને કઈ બાબતે આવેદનપત્ર લઈને આવ્યા છો?
કેન્દ્રમાં સરકારે ખેડૂત વિરોધી વિધેયક ત્રણ પાસ કર્યા અને તેના વિરોધમાં પંજાબ, હરિયાણા અને ઉત્તર પ્રદેશ આજુબાજુના ખેડૂતો અત્યારે દિલ્હીના આજુબાજુ ચક્કાજામ કરી રહ્યા છે. એના સમર્થનમાં જિલ્લા કોંગ્રેસ સમિતિ અને પ્રમુખના અધ્યક્ષપણા હેઠળ અમે પણ આજે અહીંયા એક આવેદનપત્ર આપીને એને સમર્થન જાહેર કરીએ છીએ ને એ માટેનું આજે આવેદનપત્ર અમારું હતું.
શું માંગ છે?
ખાસ માંગ તો વિધેયકમાં અમારો મહત્વનો જે આપણને પેચીદો મુદ્દો લાગે એમએસપી, કે જેને ટેકાના ભાવ ગણી શકાય, અને એ ટેકાના ભાવ જો સરકાર ન નક્કી કરે અને જો એ ઉદ્યોગોના હાથમાં, ઉદ્યોગપતિના હાથમાં જો જાય તો ગમે તે દિવસે ઊંચા ભાવ પણ મળી શકે ને ગણે ઘણીવાર એવો સંજોગો આવશે કે ખેડૂતોમાં પીસાઈ જશે ને એના માટે સામાન્ય રીતે આ મોટામાં મોટો મુદ્દો છે. અને એની સાથે જે જમીન છે એ જમીન પણ ઉદ્યોગપતિઓના હાથમાં જાય એવી ભીતિ પણ ખેડૂતોને છે. એના માટે મોટામાં મોટો આ બિલમાં જે મુદ્દાઓ છે એ મુદ્દાને લઈને અમે આ સમર્થનમાં ઉતર્યા છે અને આખા જિલ્લામાં એની જે જગાવીશું ને એની સાથે એક ખેડૂત આંદોલન ઊભું કરીને એમના વિરોધમાં અમે સરકારના વિરોધમાં છીએ.
અને કયા મુદ્દા ઉપર વિરોધ છે?
અત્યારે તમને કહેવામાં આવ્યું કે એમએસપી ટેકાનો ભાવ અને એની એની સામે એપીએમસી એપીએમસી પણ રદ કરવાની વાત આ વિધેયકમાં કરવામાં આવી છે. ટેકાનો ભાવ સરકાર એમ કહે છે કે ટેકાનો ભાવ અમે આપીશું, પણ લેખિતમાં જ્યારે બાંહેધરી મળે તો જ સાચી વાત ગણી શકાય ને એ વિધેયકમાં એ લોકો જોગવાઈઓ લીધી છે ને એના માટે આ વિધેયકનો આપણો વિરોધ છે.
આજે કઈ રજૂઆત લઈને આવ્યા છો?
આજે આપ જુઓ છો કે અમારા પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડાના પરિપત્ર અનુસંધાનમાં જે આવેદનપત્ર નક્કી કર્યું, એમાં અમારા અત્યારે મોદી સરકારે કૃષિ પંચ માટેના જે ત્રણ કાયદા, કાળા કાયદાની જાહેરાત કરી છે, એમાં અત્યારે આપ જુઓ છો કે દિલ્હીમાં બી અત્યારે ખેડૂતો રોડ ઉપર બેઠા છે. આ સરકાર એવી છે કે અત્યારે એપીએમસી માર્કેટ બંધ કરવાની માંગણી કરી રહી છે અને એપીએમસી બંધ કરવાની માંગણી કરે તો ખેડૂતો આ માલ વેચશે ક્યાં? એના અનુસાર દરેક આ પ્રોગ્રામ લઈને અમે નીકળ્યા છે, કોંગ્રેસ એમના સાથે છે અને અમે દરેક આજે આજે અમે દરેક જિલ્લામાં દરેક મથકો ઉપર કલેક્ટર બધાને આવેદનપત્ર આપ્યું અને રાષ્ટ્રપતિ નિર્ણય લીધો છે.
અને શું માંગણી છે તમારી?
અમારી માંગણી એ છે કે આ તમે જે અત્યારે જે કાળા કાયદા તમે અમલમાં લીધા છે ને, તાત્કાલિક રદ કરો.
હમ અને જો આમ ન કરવામાં આવે તો આગામી દિવસોમાં કોંગ્રેસ પક્ષ શું કરશે?
આગામી દિવસે અત્યારે બી તમે જુઓ છો, આટલા બધા ખેડૂતો ત્યાં દિલ્હીમાં બેઠા જ છે અને અમે બી અહીં વલસાડમાં બી અમે.
Welcome to the Rann Festival, a time for this stark land to don the colorful robes of festivity. Breathe in this air of celebration and excitement. Breathe in a bit of Gujarat.
YouTube પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.